તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ અબડાસા તાલુકા. આ છે તેનો પ્રવેશ દ્વાર. આ છે અબડા દાદાનું મંદિર.
પારિયા છે ને, યુદ્ધ ચાલુ થવાનું હતું ને ત્યારે અહીંયા ભૂખ્યા હતા.
બરાબર.
દાદા અહીંયા ઊભા હતા ને, વાં ઘોડી ઊભી હતી, આ ધજા રહી.
હા, સામે ઘોડી હતી.
હા, અને દાદા અહીંથી છલાંગ મારીને અહીંયા ઘોડી ઉપર બેઠા ડાયરેક્ટ મારીને ઘોડી ઉપર બેઠા અને ઘોડી અહીંયાથી છલાંગ મારી તો અંદર બહાર ગઈ.
બરાબર બરાબર. અહીંયાથી છલાંગ મારીને ઘોડી ઉપર બેઠા. વાહ વાહ વાહ. બરાબર. હા હા હા.
100 ફૂટની ઘોડી છલાંગ મારી.
બરાબર. 100 ફૂટ, 100 ફૂટ ઊંચેથી કૂદકો લગાવીને અહીંયા જમ્પ લીધો હતો.
112 એકર જમીન છે.
બરાબર.
આખો ટેકરો યુદ્ધનું મેદાન છે ને 72 દિવસ યુદ્ધ ચાલ્યું.
હા હા. બરાબર. 72 દિવસ.
હા, આ 3 દિવસ ધડ લડ્યું છે.
હા હા હા. બરાબર બરાબર.
હા, હજારો માણસ મરી ગયા છે.
યુદ્ધમાં.
આખું સમાધિ ત્યાં બધું ઊભા છે ને એની નીચે માણસો છે. આપણા દાદા અહીંથી દુકાળ પડ્યો ને સિંધમાં ગાયું ચાર કામ કરો, એ કે તમે કચ્છમાં જાઓ, જે કાંકરી ના દીધી એ દીકરીઓ ક્યાં દે?
હા, ના ના દે, સાચી વાત. હા હા.
પછી ત્યાંથી ઓલા રાજા મોકલે, સિંધમાંથી આયા સુમરીઓ આવે.
ઉમરી અને આપણે સ્થાનિક પર પહોંચી આવ્યા છીએ અહીંયા કને. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ અબડાસા તાલુકામાં. અબડાસા તાલુકામાં આપણે રાપર, જે અબડા રાપર તરીકે ઓળખાય છે, એ રાપર ગામની બાજુમાં અહીંયા અબડા દાદાનું મંદિર આવેલ છે. તો વીર અબડા દાદા જે અહીંયા કને તેનું મંદિર છે અને તેની સમાધિ આવેલ છે અહીંયા કને. તો આ પવિત્ર જગ્યાએ આપણે પહોંચી આવ્યા છીએ. આ છે તેનો પ્રવેશ દ્વાર ને અંદર અબડા દાદાનું મંદિર આપણે દર્શન કરીશું અને આજુબાજુમાં શું આવેલ છે, કેવી જગ્યા છે, આ પણ એક રણભૂમિ છે, અહીંયા કને યુદ્ધ થયું હતું, તો તેની તમામ આપણે જાણકારી મેળવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણે વિડીયો ગમે તો લાઈક કરજો અને ફરી આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવા જાણકારી ભર્યા અદ્ભુત અને એવા વિડીયા જૂના રાજાશાહી વખતના જોવા મળશે તમને. તો અહીંયા કને ઘણું એવું જોવા જેવું છે ને આપણે દર્શન કરી અને અહીંયા પૂજારી કે જે હશે તેને આ પાસે પણ આપણે માહિતી અહીંની મેળવીશું કે શું શું જોવા જેવું છે, શું નથી. તો ચાલો આપણે પ્રથમ આપણે દર્શન કરી લઈએ અબડા દાદાના. તો મિત્રો, આ છે અબડા દાદાનું મંદિર. તો કરી લઈએ પહેલાં દર્શન આપણે.
તો મિત્રો, આ છે સુંદર મજાનું એવું દાદા અબડાનું મંદિર અને અહીંયા તેની તકતી પણ લગાવી છે, શ્રી વીર અબડા અડભંગ દાદાનું મંદિર. અને અહીંયા તેના જીવન વિશે પણ અહીંયા કને ફોટો અને તેના પ્રસંગ વિશે બધી જાણકારી આપેલ છે, તે પણ અહીં વાંચીને જોઈ શકો છો. તો અબડા દાદાના મંદિરની સામે જ અહીંયા કને બીજું મંદિર છે અને આ મંદિરમાં અબડા દાદાનું પરિવાર છે. તો અબડા દાદાના પરિવારને અહીંયા કને મંદિર લાવેલ છે અહીંયા કને. અને સરસ જગ્યા અહીંયા કને આવેલ છે, ટેકરી ઉપર છે, આ મોટી એક ટેકરી છે. અને મિત્રો, આપણી સાથે અહીંના એક વ્યક્તિ આપણે ભેગા થયા છે, તો આપણે જાણીશું તેના વિશે, તેના પાસે શું જાણકારી છે અહીંની. તો બાપુ, શું નામ છે તમારું?
જીતુભા.
જીતુભા, બરાબર. જીતુભા બાપુ છે, અહીંયા રહે છે. અને બાપુ, આ પાડિયા?
આ પારિયા છે ને, યુદ્ધ ચાલુ થવાનું હતું ને ત્યારે એના માં ઓલ વધાવે ને પોખે.
બરાબર. હા, બરાબર, હા.
આયા પોખા હતા.
બરાબર, અહીંયા પૂખ્યા હતા, યુદ્ધ થયું તેનાથી મોર.
હા હા, આયા ઊભા હતા દાદા ને એના મા અને સુમરી બધા અહીંયા ઊભા હતા.
બરાબર, હા, બરાબર, હા
પછી દાદા એ આયા ઊભા હતા ને, વાં ઘોડી ઊભી હતી, આ ધજા રહી.
હા, સામે ગોળી હતી.
હા, અને દાદા અહીંથી છલાંગ મારીને ત્યાં ઘોડી ઉપર બેઠા ડાયરેક્ટ મારીને ઘોડી ઉપર બેઠા અને ઘોડી ત્યાંથી છલાંગ મારી તો અંદર પારી હતી.
બરાબર બરાબર, અહીંયાથી છલાંગ મારીને ગોળી ઉપર બેઠા. વાહ વાહ વાહ, બરાબર, હા હા હા,
100 ફૂટની ઘોડી છલાંગ મારી છે.
બરાબર, 100 ફૂટની, બરાબર. તો આ અહીંયા કને જે મેન યુદ્ધ થયું તેનાથી મોર બાપુએ કહ્યું એ પ્રમાણે કે અહીંયા એની માં ને અહીંયા આબડો દાદો, તો તેને આ સુમર્યો અને તેને પૂખ્યા યુદ્ધથી પહેલાં, અને પૂખ્યા બાદ અહીંયાથી સામે પાળ્યું છે ત્યાં ઘોડી ઊભી હતી ને અહીંયાથી અબડા દાદે છલાંગ મારીને ડાયરેક્ટ ઘોડી ઉપર બેઠા.
અને સુમર્યું
તો આ સુંદર મજાનો તેથી એવો દ્રશ્ય હશે ને, તે વીર આપણા કચ્છના જે કહેવાય તે ડાયરેક્ટ ઘોડી ઉપર અહીંયા ચડી ગયા અને ઘોડી ઉપર ચડીને અહીંયાથી ઘોડીએ જે છલાંગ મારી તો સામે આ અહીંયા કને આપણને પાળીઓ બીજો જોવા મળે છે, ત્યાં જે એક ઘોડી છલાંગ એટલી આપણે ઊંચી છલાંગ અહીંયાથી મારી હશે. તો સામે તમને પાળીઓ પણ બતાવી દઉં. તો લગભગ અહીંયાથી આ લગભગ 100 ફૂટ જેવી જગ્યા છે ને, આ તો 100 ફૂટ જેવી જગ્યા છે. તો અહીંયાથી આટલી છલાંગ મારી હતી ઘોડીએ. તો એ કેવા વીર હતા ને કેવી તેની ઘોડી. તો આ એવી પવિત્ર ભૂમિ આપણી કચ્છની, તો આપણે બતાવીએ તમને સામે.
અહીંયા સામે જ આ પાડીઓ આવેલ છે. તો અહીંયા કને ઘોડી 100 ફૂટ ઊંચેથી કૂદકો લગાવીને અહીંયા જમ્પ લીધો હતો, જેનું જગ્યા અહીંયા આપ જોઈ શકો છો. તો અહીંયાથી પછી એનો યુદ્ધ પ્રારંભ થયો હતો. તો બાપુ, યુદ્ધ ચાલુ થયું તો અહીંયા કને કેટલી જગ્યામાં યુદ્ધ થયું હતું ને?
112 એકર જમીન છે.
બરાબર.
આખો ટેકરો યુદ્ધનું મેદાન છે ને 72 દિવસ યુદ્ધ ચાલ્યું છે.
હા હા, બરાબર. 72 દિવસ.
હા, 3.5 દિવસ ધડ લડ્યું છે.
હા હા હા, બરાબર. 3.5 દિવસ ખાલી ધડ લડી.
હા, દાદાના દીકરા કેસરસિંહ 11 વર્ષના હતા, એ પણ લડ્યા છે.
બરાબર. હમ હમ બરાબર. હા હા હા,
એમની જગ્યા થોડીક આગળ છે. આમ હજારો માણસ મરી ગયા છે.
બરાબર બરાબર. યુદ્ધમાં.
આખું સમાધિ છે, આ બધું ઊભા થઈને એની નીચે માણસો છે,
બરાબર. આ જે જમીન દેખાય છે આપણને, આ બધી, હા, અહીંયા બધા સમજી લો કે તે યુદ્ધ જે તે વખતે થયું ત્યારે બધા અહીંયા સમાધિ છે.
બધી નીચે માણસો જ છે.
આ બધી જ્યાં આપણે જોઈએ, ભલે આપણે ક્યાંક જોવા મળશે કે ક્યાં નહીં મળે, પરંતુ આ નીચે બધા દબાયેલા એ સમાધિ છે બધા.
હા, શું છે પેલા અહીંયા એક ગાડું જાય ને એટલી જ જગ્યા હતી, રસ્તો એટલો જ હતો.
બરાબર. હા હા હા,
આ તો બધું દાદાના હુકમથી સાફ કરી કરીને બધું બનાવ્યું છે, બાકી ક્યાંય જગ્યા જ નથી અહીંયા, બધી સમાધિ જ હતી.
બરાબર. હા હા હા. અને થોડા ઘણા આપણે શમશાન ત્યાં બારે ગેટ કને તે પણ આપણે ચાલો જોઈએ.
હા છે, હા ત્યાં છે, સામે છે, આ બાજુ પાછળ છે.
હમ હમ હા હા. તો મિત્રો, આ યુદ્ધમાં જે વીરગતિ પામ્યા તે લોકોના તમામ આ જગ્યા ઉપર આખી ધરતી છે તે તેના શમશાનની છે, પરંતુ હાલ જે સમયમાં અહીંયા સાફ સફાઈ કરીને અહીંયા રહેવા માટે અને મંદિર માટે અને માણસોની વ્યવસ્થા માટે અહીંયા સાફ કરવામાં આવી છે. પરંતુ હજી અમુક આ બહારની જગ્યા છે ત્યાં આપણને અહીંયા શમશાન ક્યાંક ક્યાંક આપણને જોવા મળી રહે છે. તો આ બાજુ આપ જોઈ શકો છો, અહીંયા કને શમશાનના પથ્થર આપણને અહીંયા જોવા મળે છે આપણને. તો હજારોની સંખ્યામાં અહીંયા માણસો વીરગતિ પામ્યા હતા. બહુ મોટો યુદ્ધ અહીંયા થયો હતો અબડાસા તાલુકા. મિત્રો, આપણે અહીંયા કને જે યુદ્ધ થયો હતો અબડાસા તાલુકામાં, તો એનું કારણ શું હતું ને તેની શું છે ઇતિહાસ, તેના વિશે આપણે જાણીશું. તો બાપુ આપણને માહિતી આપશે. તો બાપુ, કેવી રીતના શું થયું હતું ને તે વખતે?
અબડા દાદા અહીંથી દુકાળ પડ્યો ને સિંધમાં ગાયું ચારવા ગયા હતા ગોવા ભેળા, એટલે ત્યાં જઈને ચોપાટ રમતા, ત્યાંના રાજા હતા ને ચનેશ્વરને ઓધે બે, એમાં ચોપાટ રમતા રમતા કાકરી દાદાના ખોરામાં આવી.
બરાબર. હા હા, બરાબર. હા હા
તો ઓલા રાજા કહે છે કે મને કાકરી દ્યો, મારો દા છે.
બરાબર.
તો કે મારી શરણે આવેલી વસ્તુ કે દીકરી હોય કે કાકરી હોય, જે હોય એ ના આપું.
હા હા, ના આપું, બરાબર.
અહીં શરણે આવી ગઈ એ વસ્તુ ન મળે.
હા હા,
તો એમાં સામસામે કે યુદ્ધ કરવું હોય તો તૈયાર છો, બાકી એ કે વસ્તુ તો નહીં જ મળે.
બરાબર.
પછી અહીંયાથી દાદા આવતા રહીએ છે.
હા હા,
પછી ઓલા બે ભાઈમાંથી નાનકડાને રાજ મળ્યું ને મોટાને રાજ નહોતું મળ્યું.
બરાબર
એટલે ઓલા એ નાનકડા મોટા એ અલાઉદ્દીન ખિલજીને કીધું કે તને સુમરીયું આપવું એ કે મારા ભાઈ પાસેથી રાજ લેવડાવી દે.
બરાબર. રાજ માટે, રાજ માટે.
હા, રાજ માટે. હા, પછી સુમરિયું ત્યાંથી હાલતી હાલતી રાજાને પૂછ્યું તો કે હવે એ કે એને યાદ આવી જાય કે એક કામ કરો, એ કે તમે કચ્છમાં જાઓ, જે કાકરી ના દીધી એ દીકરીઓ ક્યાં દઈએ?
હા હા, ના ના દે, સાચી વાત. હા હા
પછી ત્યાંથી ઓલા રાજા મોકલે, સિંધમાંથી આયા સુમરીઓ આવે છે.
હા હા
સુમરીઓ આવે છે એટલે દાદા એને બેન બનાવે છે અને પછી એને દૂધનો કટોરો આપે છે કે યુદ્ધમાં જાઉં છું, જ્યારે આ દૂધ લાલ થાય ને ત્યારે સમજજો કે તમારો ભાઈ હવે નથી,
હા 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 હા, હમ હમ, હા હા, નથી, બરાબર.
ત્યારે તમે તમને ઉપરવાળો ગમે એ જગ્યા દઈ દેશે. તો પછી આમ આથમણી બાજુ જાય છે અને ઉપરવાળાને યાદ કરે છે, ધરતી ફાટે છે ને એમાં સુમરી સમાઈ જાય છે.
હા હા હા, હોવે, બરાબર બરાબર. બહુ સરસ જાણકારી. તો બાપુએ કહ્યું તે પ્રમાણે આપણે અહીંયા સુમરીઓ જે શરણે આવ્યું હતું અહીંયા કને દાદાના, અને અબડા જામ જેને કહેવાય દાદા, તેને રક્ષણ કર્યું અને પોતાનો બલિદાન બચાવતા બચાવતા તેને વીરગતિ પામ્યા. એવી આ પવિત્ર જગ્યા. ને અહીંયા સામે પણ હજી આપણે શમશાન થોડાક દેખાય છે, તે પણ આપણે બતાવીશું. આ બધી ધરતી છે તે અહીંયા શમશાન જ છે. અહીંયા કને 72 72 દિવસ યુદ્ધ ચાલ્યું, એવું મોટું યુદ્ધ જેને કહેવાય કે તે વખતનો શું નજારો હશે અને કેવી રીતના હજારો માણસો પોતાનો બલિદાન આપ્યો હશે. અને એવા વીર અબડા જામ જેને કહેવાય, અબડા અડભંગ, તો અહીંયા કને આ પવિત્ર ધરતી ઉપર અહીંયા કને હજી આપણને અમુક અહીંયા કને જોવા મળે છે. આપણને આ બધી સમાધિઓ છે, આ પથ્થર દેખાઈ રહ્યા છે. હાલમાં અહીંયા કને થોડીક જાળી વધારે છે, જેના કારણે આપણને અંદર જોવા નહીં મળે, પરંતુ અહીંયા કને તમામ આ જગ્યા ઉપર જ્યાં જોશો ત્યાં આપણે ઊભા છીએ અહીંયા કને પણ સમાધિ જ બધી આવેલ છે. આ બધી રણભૂમિમાં હજારો માણસો જે બલિદાન દીધું એ બધા અહીંયા દટાયેલા છે આ જમીનમાં. એવી પવિત્ર ભૂમિ છે આ. આજ જમાનામાં આજ કોઈ કોઈનું નથી, તે વખતે આપણા કચ્છના એવા દાદા, વિચાર કરો તમે કે સિંધથી આવેલ જે સુમરીઓ આવી તેને શરણ દીધો અને તેના રક્ષણ માટે પોતાનો બલિદાન જીવ આપ્યો. તો એવી પવિત્ર ધરતી આપીને એવા સુરવીરો આપણા કચ્છના ધન્ય છે તેને. ને આપણા એવો અબડાસો તાલુકો આખું નામ નાખ્યું છે. આ તાલુકો આપણો અબડાસો છે, એ અબડા દાદાના નામ ઉપર અબડાસો તાલુકો નામ નાખ્યું છે. એવી પવિત્ર જગ્યા.
તો બાપુ, આ યુદ્ધને ને કેટલા વર્ષ થયા હશે આશરે?
આશરે 700ની ઉપર થઈ ગયા છે.
700 વર્ષ થઈ ગયા એવું માનવામાં આવે છે કા?
700ની ઉપર. હા,
700 વર્ષ ઉપર થયા. તો 700 વર્ષ પહેલાંની આ વાત છે જે યુદ્ધ થયું હતું અહીંયા આ ધરતી પર. તો મિત્રો, અહીંયા મંદિરની બાજુમાં આપણે સામે જગ્યા જોઈ લીધી અને આ બાજુ પણ આ જે જાળી આપણને દેખાઈ રહી છે, તો આ બધે આ અહીંયા રસ્તો પણ છે, તો આપણે રસ્તાની અંદર જઈશું. તો આ બધા બગીચો હાલમાં છે, પણ અહીંયા બધે સ્મશાન જ છે. તો હાલ અહીંયા ઝાડ વાવ્યા છે અને બગીચો બનાવવામાં આવે છે. અને અહીંયા પથ્થર આપ જોઈ શકો છો, આ પથ્થરા બધા સ્મશાનના છે. તો આ બધું સ્મશાન એરિયા જ છે. અહીંયા કને થી આવેલ સુમરીઓ એના રક્ષણ માટે આ યુદ્ધ મોટો થયો હતો અહીંયા કને. અને હાલ અહીંયા જાળી પણ વધારે છે અને નાના મોટા ઝાડ પણ અહીંયા વાવવામાં આવ્યા છે. આ બધા સ્મશાન આપ પથ્થર જોઈ શકો છો, કાચા પાકા કેટલા હજારોની સંખ્યામાં અહીંયા કને સમાધિઓ આવેલ છે વીર પુરુષોની.
જેવી જ હતી
તો બાપુ, આપણે અબડા અડભંગ દાદાનું મેન ગામ કહીએ તો ગામનું નામ વડસર, બરાબર.
વડસર.
તો આપણા અબડો દાદો જે હતા એ વડસર ગામના કા?
હા, વડસરનો વીર કહેવાય.
વડસરના વીર, બરાબર. હા હા હા. તો હવે પછી એના પાછળ અહીંયા કને આ બધું આપણે જોઈ રહ્યા છીએ, આ બધું સ્મશાન છે ને?
સ્મશાન જ છે આ બધું.
હા હા. તો આ
112 એકરમાં આખી ભૂમિ યુદ્ધનું મેદાન છે.
હા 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 112 એકરમાં બધી આ સ્મશાન ભૂમિ આવેલ છે, જેમાં હજારો માણસોના અહીંયા કને પાળિયા અને અહીંયા સ્મશાન કબરો આવેલ છે. તો આ જે પથ્થર છે તે બાપુ ક્યાંથી લેવામાં આવ્યા હતા?
એનું દાદાનું જૂનું ગામ વડસર, એ આખું યુદ્ધના ટાઈમમાં પાડી અને બધા પાણા આયા લઈ આવ્યા છે અને એના ઉપર આયા રાખ્યા છે.
હા હા. હમ. બરાબર. હા હા
અત્યારે વડસર ગામ નવું છે,
હા. વડસર ગામ હવે નવું થઈ ગયું, બરાબર.
નવું બન્યું છે.
અને જૂના ગામમાં જે પથ્થરો હતા એ બધા લઈને અહીંયા કને આપણે સ્મશાન ભૂમિમાં અહીંયા રાખવામાં આવ્યા છે બધા તે વખતના જૂના વડસર ગામના.
એ બધું આયા લે.
તો મિત્રો, બાપુ એક ફરી એક જાણકારી આપણા માટે લાવ્યા છે, જે અહીંયા ક્યાં મેઘવારના દીકરાની જે અહીંની તે જણાવશે આપને બાપુ.
ઓસિયો મેઘવાળ હતો, એ કહે છે દાદાને કે હું હમણાં કે રાતના જ જઈને કે અલાઉદ્દીન ખિલજી મારી આવું.
હા હા હા. એટલે આ યુદ્ધ સમયની વાત છે ને, યુદ્ધથી પહેલા.
તો દાદા કહે છે ના, એ કે હા યુદ્ધ સમય. પછી હા દાદા કહે છે કે ના, દગો ના કરાય.
હા હા હા.
એ કે તારે કાંઈ ચમત્કાર કરવો હોય તો કરી આવે, બાકી દગો નહીં.
હમ હમ.
પછી ઓસિયો મેઘવાર આવે છે કૂતરાનું ચામડું પહેરી પહેરીને ચાર પગે, અને અલાઉદ્દીન ખિલજીની કટાર લઈ આવે છે, એની રાપડી રાખી આવે છે,
હા હા હા. બરાબર. એની કટાર લઈ લીધી ને પોતાની રાખી આવ્યો સબૂત માટે.
રાપડી રાખી આવે. હા, ત્યારે અલાઉદ્દીન ખિલજીને એમ થાય છે કે આને મારવો હોય તો કેટલી વાર લાગે.
હા હા. કેટલી વાર લાગે? હાજી હાજી વાત. હા હા હા.
ત્યારે પછી દાદા પાસે જાય, સંદેશો મોકલે છે, એક સુમરી દેતો હું વયો જાઉં,
બરાબર. હા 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 હા
યુદ્ધ ના કરું. ત્યારે દાદા કહે છે કે એક સુમરીની વાત કરશે, એના પગની મોજડી એ ના દો.
ન મળે. આજે સાચી વાત. હા, એવા વીર પુરુષો અહીંયા થઈ ગયા. વાહ વાહ વાહ, કચ્છની ધરાને. તો મિત્રો, આપણે અબડા અડભંગના દર્શન કરીને ત્યારબાદ આપણે જે સિંધથી જે સુમરીઓ આવી હતી દાદા અબડા અડભંગના શરણે, એ સુમરીઓના આપણે સ્થાનિક પર પહોંચ્યા છીએ અહીંયા કને. તો અહીં બાજુમાં જ આવેલું છે અહીંયા દાદી સુમરીઓનું દરગાહ, જે અહીંયા જમીનમાં એવું કહેવામાં આવે છે કે જ્યારે યુદ્ધની વખતે દાદી સુમરીઓ જ્યારે દાદા અડભંગની વીરગતિ પામ્યા ત્યારે અહીંયા કને દાદી સુમરીએ જમીન માતાને કીધું અને મને માર્ગ દો ને અમે અંદર સમાઈ જઈએ. ત્યારે અહીંયા જમીન માતા રસ્તો દીધો ને દાદી સુમરીઓ અહીંયા કને જમીનમાં જે સમાઈ ગયું તે આ પવિત્ર જમીન અને અહીંયા દરગાહ આવેલ છે. તો મિત્રો, આ છે પવિત્ર ધરતી જ્યાં દાદી સુમરીઓ અહીંયા પોતે જમીનમાં ગરક થઈ ગયા હતા અને અહીંયા હાલમાં દરગાહ બનાવવામાં આવી છે. તો ચાલો આપણે અહીંયા દાદી સુમરીઓના આપણે દર્શન કરી લઈએ.